જો તમે લંડન, ન્યૂ યોર્ક કે દુબઈમાં રહો છો અને તમે ખૂબ મહેનત કરીને મિલિયન્સનો પોર્ટફોલિયો બનાવ્યો છે, તો મારે તમને એક ગંભીર સવાલ પૂછવો છે. શું તમે હાલમાં જાણ્યે-અજાણ્યે કોઈ ફાઇનાન્શિયલ ક્રાઇમ તરફ જઈ રહ્યા છો? Welcome. હું કેપિટલને રિપ્રેઝેન્ટ કરું છું. અમારું મિશન સિમ્પલ છે: બિલ્ડિંગ વેલ્થ ચાર જનરેશન્સ. આજે આપણે કોઈ હોટ સ્ટોક કે ક્રિપ્ટો ટ્રેન્ડ વિશે વાત નથી કરવાના. આજે વાત કરીશું ઇન્ડિયામાં તમારી વેલ્થના ફાઉન્ડેશન વિશે. 20 વર્ષો સુધી અલ્ટ્રાહાઈ નેટવર્થ ફેમિલીઝને એડવાઇઝ આપ્યા પછી મેં એક વિચિત્ર પેરાડોક્સ જોયો છે. હું એવા ક્લાયન્ટ્સ જોઉં છું જે મોટી મલ્ટીનેશનલ કંપનીઝ ચલાવે છે, જે કોમ્પ્લેક્સ ડેરિવેટિવ્સને સમજે છે, પણ તેમનું ઇન્ડિયામાં બેન્કિંગ સ્ટ્રક્ચર, વેલ, ટેકનિકલી ઇલીગલ હોય છે. હકીકત આ છે. જેવી તમારી ફ્લાઇટ ઉપડી અને તમે બેન્કિંગ પર્પસેસ માટે નોન રેઝિડેન્ટ બન્યા, ત્યારથી જ એક ઘડિયાળ શરૂ થઈ ગઈ છે. જો તમારી પાસે હજુ પણ ઘરે પેલું રેગ્યુલર રેઝિડેન્ટ સેવિંગ્સ એકાઉન્ટ છે, તો તમે FEMA એટલે કે ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટનું ઉલ્લંઘન કરી રહ્યા છો. આની પેનલ્ટી? આ કોઈ નાની વાત નથી. જે ફંડ્સ ઇન્વોલ્વડ હોય એના 300% સુધીની પેનલ્ટી થઈ શકે છે. વિચારો, ખાલી એક ફોર્મ ન ભરવાને કારણે તમારું અકાઉન્ટ બેલેન્સ ત્રણ ગણું સાફ થઈ શકે છે. પણ ચિંતા ના કરો. આજે આપણે આ ફિક્સ કરીશું. આપણે NRE અને અકાઉન્ટ્સ વચ્ચેનો ગૂંચવાડો ઉકેલીશું. અને હું તમને બતાવીશ કે પેલા સાયલેન્ટ વેલ્થ ઇરોડથી કેવી રીતે બચવું, જે છુપી રીતે તમારા પોર્ટફોલિયોના 4% દર વર્ષે ખાઈ જાય છે. ચાલો આને એકદમ સિમ્પલ બનાવીએ. બેન્કિંગ જાર્ગોન ભૂલી જાઓ. તમારા પૈસાને બે અલગ અલગ બકેટ્સમાં વિચારો. સૌથી પહેલા છે NRE account, non resident external. આને તમે માનો the sovereign gateway. આ બકેટ ફક્ત એ પૈસા માટે છે જે તમે ઇન્ડિયાની બહાર કમાયા છો, તમારા ડોલર્સ, દિરહમ્સ કે પાઉન્ડ્સ.
NRE અકાઉન્ટનો સુપરપાવર છે ફ્રીડમ. પૈસા લાવો, ઇન્વેસ્ટ કરો અને જ્યારે પાછા લઈ જવા હોય તો લઈ જાઓ. કોઈ સવાલ નહીં, કોઈ લિમિટ નહીં. આ ફૂલી રિપેટ્રિએબલ છે. અને બેસ્ટ પાર્ટ શું છે? આ બકેટમાં મળતું વ્યાજ ઇન્ડિયામાં તદ્દન ટેક્સ ફ્રી છે. પછી આવે છે અકાઉન્ટ નોન રેઝિડેન્ટ ઓર્ડિનરી. આને તમે માનો ધ રિઝર્વોયર. આ એ પૈસા માટે છે જે ઇન્ડિયાની અંદરથી આવે છે. તમારું બેંગ્લોરનું ભાડું, જૂના ટાટા શેર્સનું ડિવિડન્ડ અથવા તમારું પેન્શન. આ પૈસા લોકલી જ રહે છે. અહીં એક ગોલ્ડન રૂલ છે જે તમારી વેલ્થને પ્રોટેક્ટ કરશે. NRE એટલે ફોરેન ઇન્કમ, એટલે ઇન્ડિયન ઇન્કમ. આ બંનેને ક્યારેય મિક્સ ના કરતા. મેં એકવાર એક ક્લાયન્ટને જોયા હતા, એક સક્સેસફુલ સીઈઓ, જેમણે પોતાની દુબઈની સેલેરી સતત 3 વર્ષ સુધી ભૂલથી અકાઉન્ટમાં જમા કરી. એમને લાગ્યું, શું ફરક પડે છે, બેંક એકાઉન્ટ જ તો છે ને? ખોટું. જ્યારે એમને એ પૈસા વિલા ખરીદવા માટે દુબઈ પાછા લઈ જવા હતા, ત્યારે એ અટકી ગયા. એમણે પોતાની લિક્વિડ, ટેક્સ ફ્રી ફોરેન કરન્સીને રિસ્ટ્રિક્ટેડ, ટેક્સેબલ ઇન્ડિયન રૂપીઝમાં બદલી નાખી હતી. આ એક એવું પેપરવર્ક નાઇટમેર છે જેનો સામનો તમે ક્યારેય કરવા નહીં માંગો. હવે વાત કરીએ એ ટ્રેપ વિશે જેમાં સ્માર્ટ ઇન્વેસ્ટર્સ પણ ફસાઈ જાય છે. તમે જુઓ છો કે ઇન્ડિયામાં NRE ફિક્સ્ડ ડિપોઝિટ પર 7% વ્યાજ મળે છે. તમે લંડન કે ન્યૂ યોર્કની બેંકના 3% કે 4% સાથે સરખાવો છો. તમે વિચારો છો, ઇઝી પ્રોફિટ છે, હું 7% લઈ લઈશ. પરંતુ તમે પેલા સાયલેન્ટ વેલ્થ ઇરોડને ભૂલી રહ્યા છો, currency depreciation. Historically, Indian rupee ડોલરની સામે દર વર્ષે આશરે 3%થી 4% જેટલો ઘટી જાય છે. આ ઇમર્જિંગ ઇકોનોમીઝનો સ્વભાવ છે. તો જરા ગણતરી કરો મારી સાથે. જો તમે 7% વ્યાજ કમાયા, પર સામે રૂપિયો 4% ઘટી ગયો, તો ડોલરના ટર્મ્સમાં તમારું એકચ્યુઅલ રિટર્ન માત્ર 3% જ છે.
તમે ઇમર્જિંગ માર્કેટનું રિસ્ક લીધું, એવા રિટર્ન માટે જે US treasury bond કરતાં સહેજ જ વધારે છે. કેપિટલમાં અમે
ક્લાયન્ટ્સને કહીએ છીએ, NRE ડેપોઝિટ્સનો ઉપયોગ ઇન્ડિયામાં તમારા ખર્ચાઓ માટે કરો, તમારા વેકેશન્સ, ફેમિલી સપોર્ટ માટે.
પણ લોંગ ટર્મ વેલ્થ જનરેશન માટે કરન્સી ડ્રેગને ઇગ્નોર ના કરો. માત્ર હેડલાઇન રેટ પાછળ ના ભાગો, રીલ રેટ પાછળ ભાગો. છેલ્લે તમારા અકાઉન્ટની વાત કરીએ, જેમાં તમારા ભાડા અને ડિવિડન્ડ જમા થાય છે. શું તમને ખબર છે કે બેંક તમારા વ્યાજમાંથી 30% સીધા જ તરીકે કાપી લે છે? આ એક બહુ મોટો કેશ ફ્લો લીક છે. પણ તમારી પાસે એક સુરક્ષા કવચ છે. એને કહેવાય છે ડબલ ટેક્સેશન અવોઇડન્સ અગ્રીમેન્ટ, અથવા બસ તમારે તમારી બેંકને એક ટેક્સ રેઝિડેન્સી સર્ટિફિકેટ આપવાનું છે અને તમે એ ટેક્સ રેટને 30%થી ઘટાડીને 10% કે 15% કરી શકો છો. મોટા ભાગના લોકો આ પેપરવર્ક નથી કરતા, કારણ કે એમને કંટાળો આવે છે અને તેઓ પોતાની કમાણીના 15% ગુમાવી દે છે. તમે મોટા ભાગના લોકો જેવા ના બનતા. અને એક છેલ્લી ચેતવણી, the limit. NREની જેમ નહીં, અકાઉન્ટમાં રિપેટ્રિએશન કેપ હોય છે. તમે એક ફાઇનાન્શિયલ યરમાં ઇન્ડિયાની બહાર માત્ર 1 મિલિયન US dollars જ લઈ જઈ શકો છો. જો તમે કોઈ લક્ઝરી પ્રોપર્ટી 3 મિલિયન ડોલર્સમાં વેચો, તો બધા પૈસા એકસાથે બહાર નહીં લઈ જવાય. તમારે એક સ્ટ્રેટેજીની જરૂર પડશે, જેમ કે પેમેન્ટ્સને ટુકડામાં વહેંચવા અથવા સ્પેશિયલ RBI approval લેવું. આનું પ્લાનિંગ વેચતા પહેલા કરવું પડે, પછી નહીં. 21 સેન્ચુરીમાં વેલ્થ એટલે ખાલી શું ઓન કરો છો એ નહીં, પણ તમે ક્યાં ઓન કરો છો અને કેટલી સરળતાથી મૂવ કરી શકો છો એ છે. તમારા માટે આ અઠવાડિયાનું હોમવર્ક: એક સિમ્પલ થ્રી સ્ટેપ ઓડિટ. ચેક કરો કે શું તમારી પાસે હજુ પણ રેઝિડેન્ટ સેવિંગ્સ એકાઉન્ટ છે. જો હોય તો આજે જ માં કન્વર્ટ કરો. ખાતરી કરો કે તમારી ફોરેન ઇન્કમ માત્ર NREમાં જ જઈ રહી છે અને તમારી ઇન્ડિયન ઇન્કમ માત્ર માં જ જઈ રહી છે.
કેપિટલમાં અમે તમને આ ક્રોસ બોર્ડર કોમ્પ્લેક્સિટીઝમાં મદદ કરીએ છીએ, જેથી તમારી લેગસી સિક્યોર રહે. આળસના કારણે તમારી આઝાદી ના ગુમાવતા. જો તમને આ ઉપયોગી લાગ્યું હોય તો ગ્લોબલ વેલ્થ મેનેજમેન્ટના વધારે ઇન્સાઇટ્સ માટે સબસ્ક્રાઇબ કરો. મળીશું નેક્સ્ટ વિડિયોમાં.